સુખમો હોબળો સોની, દુઃખમો બે શેઠો હતો. સુખમો હોબળો સોની, દુઃખમો હોબળો દેવ. જગતમાં છેલ્લે તકલીફ તો લક્ષ્મી માતાની જ છે. જો સુધી બજારમાં તમારો વિરોધ ના થાય ને તો સુધી બજારમાં આવવાનો કોઈ મતલબ એ નહીં. જો સુધી મેણું ના વાગે ને તો સુધી મને દેરાને કોમ કરવાની ઈચ્છા નહીં થતી. કદાચ મેણાની મારી નગર તેડવાળા છોડીને હેરીએ છું અને પાટણની વરવળ બાળીએ છે અને તમારા દુઃખને ભાજીને ભૂકા ના કરું તો મારું નામ માતા નહીં. અભિમાન વાળાની, અહંકાર વાળાની હું માતા નહીં. મારા વગર નહીં ચાલે ને બધું ચાલશે, ચાલે જ છે બધું. કોઈના વગર કશું ઊભું નહીં રહેતું આ દુનિયામાં. હા, અને તું દીવો નહીં કરું તો બીજો કરશે. દેવજી ભાઈ દીવો નહીં કરે જીગો કરશે. જીગા નવરાશ નહીં હોય તો બીજો કરશે. તમારો મારી જરૂરત તમે કરો, બરોબર? બાકી આલ્યામાં પાછી પડું તો મારું નામ પડિયતના મકવાણાની માતા નહીં, એવું હું નારાયણ મેહોણની માતા બોલું છું.
મામા
બે વારમાં પતી ગયું હબુન, હજુ બે વાર જ છીએ. શું થયું તમે આ બુવાજીના? હા, આ બુવાજી તમારો ભત્રીજો થાય ને? પૂછવું હોય તો હગું ઘેર. આ તમારું શું થાય? તમે શું થાઓ? ભાઈ નિયમે નિયમ, કાકો હોય કે બાપો હોય, બરોબર? એટલે જે દાડો કોઈ નતું એ દાડો હું હતી. હા, વેરા બદલી નોખી, બોલી બોલી બનાવ્યું છે. ઘણી ઘણી નાલું તો મારું નામ પડિયતના મકવાણાની માતા નહીં. લે વધાવો થાય. આજ મારી ચેહનની પહેલી રમેલ છે, ત્રીજી રમેલ પછે ચોથી રમેલ આવે અને તારો ડૂબી ગયેલો નાવડો તારવા ના આવું તો મારું પડિયતના મકવાણાની માતાનું વેણ છે.
વાણ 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 મારી વેળા રે વાણ, તાર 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 મારી પેઢી રે તાર. વાણ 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 મારી વેળા રે વાણ, તાર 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 મારી પેઢી રે તાર.
તું નહીં આવે તો બીજું કોણ આવશે?
તું નહીં આવે તો બીજું કોણ આવશે?
તું નહીં આવે તો બીજું કોણ આવશે? બીજું કોણ આવશે? એ વાળ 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 મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેળા રે વાળ, વેળા રે વાળ. તાર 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 મારી પેઢી રે તાર, તાર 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 મારી પેઢી રે તાર, પેઢી રે તાર. પલિયદ વાળી વેલી રે આવો, વરસદ વાળી વેલી રે આવો. એ તાર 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 મારી પેઢી રે તાર, વાળ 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 મારી વેળા રે વાળ,
એટલે ભાઈ પૂછવું હોય તો કોણ આવતા રવિવારે મેળવશે.
ખાલી ફાઇલ
હા, મૂકી દો. કલે આવી છે, આલવી છે.
દિવાળી ફાઇલ મૂકેલી હતી ને, તો આપણે કીધું હતું દિવાળી સુધી ખુલી જશે. હવે નિયમ પાછો દોઢ વર્ષનો થઈ ગયો, તો અમારે શું કરવું? રાહ જોવી કે બીજી કન્ટ્રીમાં મોકલવું?
આવતા રવિવાર મને પૂછજે ને.
સુરતથી આવ્યા ભાઈ, જોઈ લો.
બધાઓ દોઢ વાર નહીં થવા દઉં, બોલ્યું છે પૂરું કરી આલે. શું થાય મને ખબર નહીં, ચિંતા ના કરશો.
ખૈણા ગામથી આપણા ગુરુગાદી મંચથી પધારી રહ્યા છે. પધારો પધારો બાપુ. અમારું ટાઈગર ચેહરામ ગ્રુપ હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે.
થઈ જા. આવતા રવિવારે પૂછી લેજો.
એ વારસદ, એ વારસદ, વારસદ હોને માઢેલો દરબાર, મારી ભીખા ભુવાની ચેહર સરકાર, ચેહર સરકાર.
વરસાદ એ પલિયટ મારું વરસાદ હોને મોઢેલો દરબાર, બેઠી મારી ચેહર માની સરકાર.
સોને માઢેલો દરબાર.